જામનગર શહેરમાં વિપક્ષના કોર્પોરેટર દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. થોડાક દિવસ પહેલા હાપા માર્કેટિંગ યાર્ડ પાસે કોર્પોરેશન સંચાલિત ઢોરના ડબ્બે કોર્પોરેટરે મુલાકાત લઈ તંત્ર પર આક્ષેપો કર્યા હતા. મનપાની બેદરકારીના કારણે ઢોરના ડબ્બામાં ઢોરના મૃત્યુ થયા હોવાના પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. ઢોરના ડબ્બામાં મૂંગા પશુઓને ખોરાક અને પાણી ન મળતા તેમજ સારવાર ન મળતા પશુઓના મોત થયા હોવાનું કોર્પોરેટર દ્વારા જણાવવામાં આવ્યું હતું. જે મુદ્દે સવાલો ઉઠાવ્યા અને ગંભીર આક્ષેપો કર્યા હતા. તેના ઉકેલ માટે પણ પ્રયાસો કર્યા હતા. કોર્પોરેટર જૈનબેન ખફીના સહયોગથી ઝહરા ફાઉન્ડેશન દ્વારા ગાયોને ઘાસચારો નાખવા અને પાણીની ટાંકીઓ પણ મૂકવામાં આવી હતી. મૂંગા પશુઓના મૃત્યુ ન થાય તે માટે મહાનગરપાલિકા દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તો કોઈ ઉકેલ ન થતાં ઉકેલ માટે પશુઓની સેવાનું કાર્ય પોતા દ્વારા જ કરવામાં આવ્યું હતું.